જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે sonalika ડીઆઈ બેતાલીસ આરએક્સ tractor જોઈ રહ્યા છો. આ tractor ટ્રોલી સાથે વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમે જે sonalika ડીઆઈ બેતાલીસ tractor જોઈ રહ્યા છો, આ tractor વેચવાનું છે. મોડેલ વિશેની વાત કરું તો બે હજાર ને સત્તરના મોડલનું આ tractor છે. ટ્રેક્ટરમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ tractor વેચવાનું છે. ટુ ઓનર tractor છે. કિંમત છ લાખ પિસ્તાલીસ હજાર કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ tractor અત્યાર સુધીમાં માત્ર ને માત્ર પિસ્તાલીસો કલાક જ ચાલેલું છે. ટ્રોલી ફોર વ્હીલર ટ્રોલી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ ટ્રોલી પણ સાથે આપવાની છે. તમે વિડીયોની અંદર ટ્રોલીનો કલર એકદમ નવી જ ટ્રોલી છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, બધું જ કમ્પ્લીટ છે. એન્જિનમાં પણ તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ. વાયરિંગ, સેલ્ફ વલ્ટીલેટર, બેટરી નવું નાખેલ છે. વાયરિંગ પણ કમ્પ્લીટ છે. સેલ્ફ વલ્ટીલેટર બધું કમ્પ્લીટ, કોઈ પણ ફોલ્ટ જોવા તમને નહીં મળે. સીટ છત્રી પણ તમે કન્ડિશન જોઈ રહ્યા છો, નવી જ છે. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, પચાસથી સાઠ ટકા જેટલા ટાયર હશે. ફોર વી ફોર વ્હીલર આ ટ્રોલી પણ સાથે વેચવાની છે. બેની કિંમત છ લાખ પિસ્તાલીસ હજાર છે. આ tractor તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો ઓથા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તમને ઓથા ગામે આ tractor જોવા મળશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ચોરાણું બે સાસઠ સાસઠ બે એકસઠ આ ભાઈનો નંબર છે.